તો એક વડીલ અમને એમના ખેતરમાં લઈ ગયા વાડીએ વાડીમાં લઈ ગયા શાસ્ત્રીજી આ ચાખો તો નાના નાના મરચા હતા બહુ તીખું આગળ ગયા તો એક લાલ કલર નું ટામેટું ખાટું મીઠું લાગ્યું લીંબુડી હતી લીંબુ ચાખ્યું તો ખાટું લાગ્યું ગાજર આપ્યું તો મીઠું લાગ્યું લાઈન સર એમણે બધા છોડ વાયેલા ઝાડ વાયેલા મેં એમને પૂછ્યું કે વડીલ તમે આ લીંબુડી નીચે ખાટું પાણી બધરાવ્યું હતું આ મરચા નીચે તીખું પાણી રેડ્યું હતું તો કે નાના શાસ્ત્રીજી અમારો જે બોર છે ત્યાંથી જ આવે છે મેં કીધું વાહ ચમત્કાર કેવાય હેમ વિચાર કરો ભગવાન કેવી દુનિયા બનાવે છે ભગવાને દુનિયા કેવી બનાવે ભગવાને કેટલી સુંદર દુનિયા બનાવી એક પાણી થી તીખા સાવે ખટા આવે મીઠા સાવે બધો જ રસ પરમાત્મા પૂરે ભગવાન કહે છે પુષ્પમાં રસ હું છું અન્ન રસ હું છું સોમો ભૂતવા રસાત્મકમ પરમાત્મા આ સૃષ્ટિ નું સર્જન કરે છે બ્રહ્માજીને આજ્ઞા કરી બ્રહ્માજીને આવું જ્ઞાન આપ્યું કે તમે આ સ્થિતિને યાદ રાખશો સદા મારી હાજરી તમને દેખાશે બ્રહ્માજીએ કીધું ઠીક છે પ્રભુ હું સૃષ્ટિનું સર્જન કરું સૃષ્ટિનું સર્જન થયું ભગવાન બ્રહ્માજીએ એ પેલા દસ માનસ પુત્રોને પ્રગટ કર્યા સનક સનંદન સનત સનાતન અને સનત કુમારા ચાર પુત્રો પણ એ બ્રહ્મચારી રહ્યા એમણે વિવાહ ન કર્યા ભગવાન બધાએ વિવાહની ના પાડી ત્યારે બ્રહ્માજીને થોડો ક્રોધ આવ્યો અને ભગવાન રુદ્ર પ્રગટ થયા રુદ્રએ ભૂત પ્રેતાદીની સૃષ્ટિની રચના કરી પણ ભગવાનજીને ભગવાન બ્રહ્માજીને સંતોષ ન થયો બ્રહ્માજી વિસ્મય પામ્યા ભગવાન નારાયણનું ધ્યાન કરવા લાગ્યું પોતાના ડાબા શરીરની અંદર થી એક સ્ત્રી પ્રગટ થઈ જમણા અંગમાંથી એક પુરુષ પ્રગટ થયો જેનું નામ મનુ અને શત્રુપા મનુ શત્રુપા આ પૃથ્વીનું પહેલું યુગલ છે પહેલું જોડું છે બ્રહ્માજી આજ્ઞા કરી તમે બંને સૃષ્ટિનું સર્જન કરો મૈથુની સૃષ્ટિથી આ દુનિયા ચાલે એના માટે મેં તમને પ્રગટ કર્યા છે મનુષાને રેવા માટે બ્રહ્માજીએ પૃથ્વી લાવવા માટે ભગવાન નારાયણનો સહારો લીધો નારાયણ ભગવાન વરાહ બની પૃથ્વી લઈ આવ્યા હિરણ્યાક્ષને મારીને સતરૂપાને મનુથી પાંચ સંતાનો થયા આકુતિ પ્રસૂતિ અને દેવહુતિ નામની ત્રણ દીકરીઓ થઈ પ્રિયવ્રત અને ઉત્તાનપાદ નામના બે થયા આ પાંચ સંતાનોથી આ સંસારનો વિસ્તાર થયો મૈત્રેય મુનિ અને વિદુરજીનો આ સંવાદ છે અને વિદુરજીને પાછા અનેક પ્રશ્નો થાય છે જે જે પ્રશ્ન વિદુરજીને કરે છે ને વિદુરજી મૈત્રી મુનિને કરે છે એના જવાબમાં તૃતીય સ્કંદ અને ચતુર્થ સ્કંદ બતાવ્યો કહ્યું કે પરમાત્મા આ સંસારની અંદર બધા સુખ માટે પ્રયત્ન કરે છે પણ સંસારમાં સાચું સુખ કોઈને મળતું નથી ઉલટાનો મનુષ્ય કોઈને કોઈ પ્રકારે દુઃખી થાય ભગવાને આવી સૃષ્ટિ કેવી રીતના રચી ભગવાન મૈત્રી મુનિ કહે છે અને ભગવાન ઉપનિષદમાં કહે છે ને વિદુરજી તમે તો ભગવાનના ભક્ત છો ભક્ત માટે સંત માટે પરમાત્માના થયા પછી સુખ શું અને દુઃખ શું સુખ દુઃખની વ્યાખ્યા તો આપણે માની લઈએ છીએ અસલમાં કોઈ સુખ નથી પણ દુઃખ નથી સુખનું કારણ આપણે છીએ દુઃખનું કારણ આપણે છીએ ભૌતિક સુખો વધે એટલે આપણે આપણે સમજીએ કે આપણે સુખી થયા ભૌતિક કષ્ટો આવે સામાજિક કષ્ટો આવે એટલે આપણે એમ સમજીએ દુઃખી થયા પણ ભગવાનનું શરણ ગ્રહણ કરીએ ને આ સુખ શું છે દુઃખ શું છે એ સમજણ જ નહીં પડે